તલ્લીતાલ. આજે તારીખ 18ના રોજ અમે ધારચુલા જવા નીકળીએ છીએ તલ્લીતાલથી. ધારચુલા જવા માટેની તૈયારી થઈ રહી છે અને સામાન બધો ઉપર આ ગાડીવાળા ભાઈ બાંધી રહ્યા છે અત્યારે. તલ્લીતાલથી ધારચુલા 1200 રૂપિયા એક વ્યક્તિનું ભાડું સાથે આ ટાટા સુમો બંધાવેલ છે. કાલી નદી.
આ ફોનમાં આમાં જ સારું આવે.
बाबा ने बढ़िया मतलब अच्छे अच्छे जगह से आगे जाता है।
હા ભાઈ.
અત્યારે અમે ગુંજી ગામની અંદર છીએ અને અહીંયા હોમસ્ટે કરેલો છે અને અહીંયા એક રાત રોકાય અને કાલે આદિ કૈલાસ પર્વત અને ઓમ પર્વતની યાત્રા કાલે કરવાની છે. તારીખ શું? તારીખ 19 મે આજે થયેલી છે.
લોકેશન પણ જોરદાર છે હો. રાઈટ તો.
ખૂબ જ સરસ વાતાવરણ છે અહીંયા.
એ ગમે હોય, અત્યારે -4 આમાં દેખાડે છે.
તો ખોટી વાત. માઇનસ આપણે એમ તો બરફ થઈ જતો પાણી.
ઝીરો એ પોગે ને એટલે બરફ થવા માંડે.
માઇનસ ન હોય, ટેમ્પરેચર નીચું ઘણું વહી ગયું.
હશે હો ભાઈ, માઇનસ હોય.
નાભી ગામમાં એક હોમસ્ટે કરીને અમે અહીંયા રોકાયેલા છીએ. તારીખ થઈ છે 18 છે કે 19?
19.
19 તારીખ થયેલી છે આજે ને ટેમ્પરેચર -4 દેખાડે છે આની અંદર. ને ઠંડીના અત્યારે અમારા બધાને ભૂકા નીકળી ગયેલા છે અત્યારે. કાલ સવારે આદિ કૈલાસ માટે નીકળવાનું છે અને બને તો આદિ કૈલાસને ઓમ પર્વત બેયના યાત્રા પૂરી કરી અને રિટર્ન ધારચુલા પહોંચી જાય એવી ગણતરી છે, પણ છતાંય જોઈશી હવે શું થાય છે.
वो सामने पीक है ना भैया, अपी पर्वत है वो, है ना? वो दोनों पहाड़ी के पीछे वाला है ना।
કોણ? 20 મે 2023. અહીંયા અમે ઉપર આવી ગયેલા છીએ અને અહીંથી અમારી આદિ કૈલાસની યાત્રા શરૂ થાય છે અને 2.5 કિલોમીટરનું ટ્રેક છે જે હવે અમે શરૂ કરી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો, કેવીએમ અને આર્મીનો બેઝ કેમ્પ છે અહીંયા. આ જે દેખાઈ રહ્યો છે તે ટ્રેક છે. અહીં ઉપર ચડી અને અહીંથી આદિ કૈલાસના દર્શન એકદમ પ્રોપર વ્યૂથી તમને થશે.
અહીંયા રાત રહ્યા જેવું નથી હો ભાઈ.
ઝૂમ કરી લઈ જજો. આ મંદિરની પાછળ જે દેખાઈ રહ્યું છે તે પાર્વતી માતાનું અહીંયા સ્નાન કરવા આવતા તે જગ્યા છે, એટલે હાલ તેમને પાર્વતી સરોવર કહેવાય છે. ઉપર દેખાયેલા પાંચ ડુંગર એ પાંચ પાંડવ છે અને ડાબી સાઈડ આપણે જોતા આદિ કૈલાસના દર્શન થાય છે. આજનો દિવસ 20 મે 2023 અમારી આ આદિ કૈલાસની યાત્રા માટેનો, અને અમે જે વિચાર્યું હતું કે તેમાં દર્શન થશે તેના દર્શન થયા, એની માટે અમે ખૂબ જ ભાગ્યશાળી અમને માનીએ છીએ, કારણ કે આદિ કૈલાસ યાત્રા 19 મે 2023થી જ શરૂ થયેલી છે અને અમે 20 મેના રોજ અહીંયા પહોંચેલા છીએ. નીચે આપ જોઈ શકો છો કે યાત્રીઓ ખચ્ચર ઉપરને બેસીને અહીંયા આવે છે. 2-2.5 કિલોમીટરનો ટ્રેક છે જે અમે સંપૂર્ણ હાલીને પૂર્ણ કરેલ છે. આજનો દિવસ ખૂબ જ સારો અને બાબાના દર્શન થયેલા છે, એની માટે અમે અમારી જાતને બહુ ભાગ્યશાળી સમજીએ છીએ.
20 માર્ચ 2023, આજના દિવસની અંદર અમારે આજે આદિ કૈલાસના દર્શન છે તે અમે સંપૂર્ણ રીતે કરી લીધેલ છે અને પાર્વતી સરોવરના પણ દર્શન કરેલ છે. અહીંથી અમારે આગળ હવે ઓમ પર્વતના દર્શન કરી અને રિટર્ન પિથોરાગઢથી ધારચુલા જઈને સુરતની ટ્રેન પકડવાની છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે જે પાછળ જે પર્વત છે એ જ ઓમ પર્વત છે.
હા, ઓલે આમ વાળું જાય કોઈ પણ બીડી રિટર્ન આપણને લઈને ગયો જાય.
હે, હા હા. બેગ ચડાવવાના એ અઘરા પડવાના છે.
21 મે 2023, ગરવાધારની અંદર જે પહાડનું લેન્ડસ્લાઇડ થયેલું, અમે લોકો ફસાઈ ગયેલા. ત્યારબાદ અમે જે જૂનો જે માનસરોવરનો જે રસ્તો હતો તે રસ્તા ઉપર ટ્રેકિંગ કરીને ગરવાધારથી નીચે ઉતરેલા હતા, જેમાં ખૂબ જ કઠિનાઈવાળું હતું અને મારા માટે તો ખૂબ જ એટલે ખૂબ જ.
કીધું હતું ને આપને.
હા, એ ઘણું કાપવાનું બધું.
अभी यहाँ से गाड़ी वाले पे कितना रहेगा होगा?
जितना आया उतना जाना पड़ता है सर।
अभी इतना? यार, तुम तो बढ़ते ही जा रहे हो, पहले बोल रहे थे
जितना आया उतना और जाना पड़ता है सर।
ખૂબ જ થાક લાગી રહ્યો છે અત્યારે ટ્રેકિંગ કરીને. રાની ખેત એક્સપ્રેસ.
નાની ટેકરી નહીં હો, સીધી સપાટ જગ્યા હે જ્યાં.
23 તારીખને બેઠા છીએ, કાલે 8:30ના રાની ખેત એક્સપ્રેસ.
કેટલી કલાક થઈ? 14-15 કલાક થઈ ગયા નહીં? હાલી હે ને.
લેકિન ના પકડી શકતો.
લે તું તોડી.